મારા ઓળશી હવાર હવારમાં મગજની પથારી રગડી નાખી, બે થાપો મેલ દીધી હોય પણ કશું વાંધો નહીં. આ થાપો તો તને ચેટલા જાતા ન રહી એ તો મુજ જાણું. મને બે થાપો છોડીને આનું પરિણામ તો બહુ મૂકવું પડશે તને તો. કશું વાંધો નહીં, મને ઘેર જવા દે. ચો હેડ્યા છો? હા આવો બટી.
હા, આવું કાકા, ગોમમાં જઈને તમે ઘેર જાઓ, હું આવું.
હોય તો આજ. એટલે તારા બાએ એકાનું ખરાબ બફોનું થાળ્યું છે એકાન,
હા, આવું પણ દુકાને જઈને. તમે એક તો હું જેટલી વાર ના પાડી તમારે દારૂ નહીં પીવાનું, નહીં પીવાનું, તો પી પીને હેડે આવો.
એટલે તું પૈસા મના લી કે હું
આ તને પૈસા નહીં હાલતો એનો મતલબ તમારે દારૂ પીવાનો?
તું જાજે તાર મી યાર મગજ કાઢા વગર.
તો હું જાતો જ તો હું લ્યા રોક્યો. જે શબ્દો કેવો હોય બે ત્રણ તમારે ઘેર આવીને નહીં કહી શકતા હોય, ચોક જાતા હોય ને અપશકન કરાવો.
એટલે કોમે બોલાયા તો તને
એક પા દારૂ પી દે, પા દારૂ પી.
હું વધારે નહીં બોલવાનું તને કહી દઉં. હમાય વાત કહું તને, ઈમો હવારમ તાર ડોહાએ બે થાપો કાઢી.
હા, હું હું વાત કરો કાકા યાર, કના હાથની?
હોવે થોડો ગોબડિયો નહીં
એટલે કાકા હવે ખમતો મોણે હોય એના હાથની તમે થાપ કઈ હેડ્યા વાત વાત બરોબર હે, પણ હવે ગોબરા ગોબરા પાન હાથની કાઢી એવા મોણે ની
એટલે એટલે એમાં વોક મારો હતો યાર.
હનો વખત તું હાડો હાલના હાલ ભાજી નાખશે. એમ તો કોઈ આપણે કોઈ પડી નહીં કાતું કોઈ તો
એટલે ભગવાન નહીં, એમાં એવું હોય
એટલે થાપ દઈ જાય એટલે.
એટલે વાપર ગઈ યાર તું.
હા હા બોલો.
હું વાત કહું એ વાપર ખાલી. તને એક આઈડિયા હું કહું ને, આપણે આઈડિયા છે તાર કાકાને ચેવું મગજ હેડે તને ખબર હે ને?
હા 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 કો.
એટલે હું કહું ને ખાલી તારે એટલું કરવાનું, પણ આપણે લડવાનું કોઈ જરૂર આવતું નહીં, બરોબર?
હા, સારું કો.
આટલું કહું ને એટલું કરજે ખાલી.
એ છોકરાને મારું
એટલે લડવા નહીં યાર, તને કહું તો હું હું કહું ને એટલું કરવાનું તાર ખાલી,
એટલે સારું કો તો ખબર પડે ને. હા હા
બરોબર?
હા,
જા ગલ્લે જઈ નાય.
આવો હાલ જ વાત કરશે. મોઢામાંથી દારૂ ઘણો કંટાળો કાકા હો.
એ તો મેં કઈ જ નહીં યાર, તને ગંગાજળ પીને આવ્યો વાત કરી તે. હવે હું ગોબડિયા જો તારો હવે હાલ થાય, મને બે થાપો છોડી કશો વાંધો નહીં, હજી તો ઘણું બાકી હ.
આહા, હવે હલે જોડાઈ રહ્યું. હવે ખાઈ સીધો જવું મેળવી ખેતરમાં.
એ ગફુરજી,
હા, એટલા રસ્તો પડે હેડે જા, તું મારું નામ ના લે. હેડ વધી આવું લે. આ રસ્તો પડે હેડ ભાઈ, ઉપર આગળ ભાઈ.
એટલે હું તમારા કોમે આવ્યો તો કોઈ મારા કોમે નહીં આવ્યો.
હા, એટલે તારું મારે કશું કામ નહીં ઉપર, મારું નામ ના લે. બાકી તું તી તો લા પથારી ફેરી દી આબરૂની મારી. માં હારી માં હારાનો ફોન આવ્યો હતો કે ભુડારીયો, હારીનો ફોન આવ્યો તો ભુડારીયો. ખાલી માર હારી પેલા અરે હાહુ એ જ મને મનથી લાડથી બોલાવી ખાલી બસ.
હા, જમઈરાજ જમઈરાજ,
હુવા અને ઉપર આગળ ભાઈ હેડ, તારો નવરો નહીં
હું વાત કહું, મેં કોઈ નોમ તમારું મેં નહીં શીખવાડ્યું, વાત કરી હતી.
હું એટલે તે શીખવાડ્યું.
એટલે શું તો મેલી એક તો તારા કોમે સારું કરવા આવ્યો વાત કરી.
હવે તું હાવ નહીં ગોઠનું ભૂંડું કરી એમ સી
એટલે ભૂંડું મેં નહીં કર્યું, વાત કરી.
પીન આ એમ તારું યાર
પેક મારવાનો જો આપણે દાંતન ખબર ના હું થયું તો તારા નોમમાં ખબર હે?
હું
એમાં મેં કીધું, મેં તો હમણાં કીધું. અને તારું આપણે જોલ લઈને ગયા ને તમારી તારમાં તમારા હારીઓ પહેલા આપણે જતા હતા, તાન ગાયન ચેવું ગાતી હતી ખબર હે?
હા
ચોથી આયો રે, ચોથી આયો રે, આ બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે, એવા ગોણા ગાતી હતી.
આ એ તો ગોળો ગાળો તો ભાઈ ગઈ જ ને
અને એમાં પણ વપરાશ ગઈ, આ વાત પૂરી થવા તો મારી. એમાં એક જણાની એન્ટ્રી થઈ તમારા હારીઓ પહાન, અને એને તમારા હારીઓનું કીધું ખબર હે કે આવો ગાયન ના ગો. ચેવો ગાયન ગો ખબર હે?
તો
કે ચોથી આયો રે, ચોથી આયો રે, આ ભોડારો ચોથી આયો રે.
એટલે નોમ ના લે, નોમ ના લે મારું
એટલે મેં નહીં કીધું યાર,
ઓડાર્યો નાખ્યા મને.
એટલે મેં નહીં કીધું. એમાં એક જણાની એન્ટ્રી થઈ ને તમારા હારીઓ પહાન, એને કીધું
ક્યાં થી એન્ટ્રી બોલ, એન્ટ્રી ક્યાં થી બોલ તું મને.
એન્ટ્રી. હા, એન્ટ્રી તો આપણા વાહનો એક જણો
પણ નોમ લે કી બાકી બા કોણ હતું કે
નોમ લઉં, પેલા ગોબરાજી રહ્યા ને,
લે હીરો.
પેલા નાકામાં જ કર્યું પેલા.
અલે એના હું એના પર એટલી રી હા મને, એને મારું નોમ બગાડ્યું આખા હગો વાળા મોઢું જોયે મોઢું ગાડે એવું રાખ્યું નહીં ને તો
તમારા હારીઓને એ કીધું ને કે પોડારો કહો ને, તની જે પોડારો તમારા હારીઓ આખા હારી પોડારો પોડારો પોડારો.
બા હા એને હાલ જ હું ક્યાં છે એને ભાજી નાખ્યું હાલ જ.
ના, એ વાત કહું, ભાજી નહીં નાખું આપણે.
તો
એમાં ચેવું હોય ખબર હે? હું હમણાં આવતો તો ને જતો તો ને તાનો મને હોય ભેગો થયો રહ્યો, અને એને કોઈક આંખોની તકલીફ થઈ
હું હું થયું
અને હે અને એ ચશ્મા પહેરીને આવ્યો, ચશ્મા.
આજે હાલ જ એના ચશ્મા ફોન નાખો, એના પગે તોડ નાખું જો ખાલી તું
એટલે યાર મારવામાં ફોડવામાં ચમ રાજી હોય યાર તમે?
તો મારું નામ આખા સફાઈ નાખ્યું. ભૂડારો ભૂડારો
એટલે તમારે બદલો જ લેવો હોય ને,
બદલો કાયદેસર ન લેવાનો હોય.
કાયદેસરનો બદલો લેવો હોય ને તમને. આ તો કહું ખાલી ફોડારો કઈ, એટલે ગફુરજી નોમ હા ને તમારું ફોડારો નોમ પાડ્યું ને, એટલે ગફુરજી નોમ હતું ને તમારું આવું પેલું નોમ પાડ્યું ને, એટલે એને તમે શું નોમ પાડો ખબર?
ગફુરજી ગફુરજી કે ભૂડા ના આવો જો બસ બીજી વાત. હા
Double battery.
Battery
Battery આખા ગામમાં ચાવો ચાવો કરી નાખો. બેટરી
ચશ્મા લાવે એમ
ચશ્મા આયા ને ચશ્મા હવે.
ના હોય તો આ માર મારો ના એના નામથી હોય એને હેરાન હેરાન કરી નાખું.
હા, જો જેવો તમને ચાવો ચાવો કરે ને પોડારો.
હગા વાળો ચાવો ચાવો કરી નાખું આખા ગામમાં નહીં.
એટલે હગાવાલમ ને આપણા ગામમાં તો હતો જ પોડારો, પણ અલા યાર કહું યાર આટલું સપોર્ટ કરું તમને તોય
આ એટલે ગોબરા ગોબરાજીનું નામ કહું હું.
એ battery battery double double battery એ
હા એટલે એને ગામમાં નહીં પણ એના હગા વાળા હું એના હે ને ફરતો કરી નાખીએ એને ફૂલ વાયરલ.
ડબલ બેટરી ફરતો વાયરલ કરી નાખો, વાયરલ.
જો તમે ખાલી હવે
હું એ તમારા સપોર્ટમાં જ ઊભો હું, ચિંતા ના.
ઘેરી ઘેરી
એ તો મને ખબર હવે ક્યારે ચોહી
તને શું ખબર દારૂડી આખો દા પડી રહી અડ્ડે આમ હું જઈને જોતા હોઈએ તો
યાર તમને તો યાર કોઈ મદદ ના કરાય વાત કરી છે.
પછી હું મદદ કરી નામ ખાલી તું કીધું મને
હા તો તમને ખબર હતી, ખબર હતી
ખબર તો નથી જો એટલે ખબર ના પડે મને.
તો ભાઈ. પણ આ તમે આઈડિયા આલ્યો ને તમે તો આ પણ ખબર ના પડત ને તમારે હારીઓ નોમ કરીને આલ્યું એમ
હા એ તો હારે નામ આલ્યું ભલે આલ્યું પણ એના ને હાઉદી નામ જાય.
એવું ને તમે જોતા ઉપડો વહીથી ના હેરાન હેરાન કઈ નાખજો. હવે બદલો તમારો પૂરો નહીં થાય, બદલો તો મારો પૂરો થાય. લ્યા ગોડા ગોડારા મારો બદલો.
હા ગાભાજી કો મારા છોકરા પાવડો લેવા ચાર નો ગોબરજી તો મેકલ્યો, હજી આવ્યો નહીં મારા બેટો.
બોલો.
કોઈ ચૂલા કરવાના નહીં નવી.
એટલે પાવડો પડે જ છે ને ઘેર પાહો આમ.
હા હા મારો તો ખેતરમાં પડ્યો પણ મૂકું જા પેલા ગોબરાજી તો પડ્યો પાવડો લેતા કઈ નો મેકલ્યો, હજી આવ્યો નહીં લઈને. અને પછી આપણે તૈયાર નહીં કરી. આ બ્રહ્મણી માનો આટલો મોટો ઉત્સવ હ, આખા ગામનો જમણવારો કરવાનો આપણે.
હમણાં આટલું હોજેરો ફાર મંડ પારા બોધી જાય પાહા.
આ બંધો એ રીતનો જ આખો બધો મંડપ બંધાઈ દેવાનો હ. અને આ મસ્ત આયોજન છે બ્રહ્મણી માનું આપણો.
એ તો ખબર છે પણ
અરે આખા ગામનો જમણવારો હોય એમ.
આ પેલા ચૂલા તો ગુડાવો જલ્દી.
તમને ખાલી હાથે આવ્યો તું?
ના હાલો પાવડો
તમ ના લે એટલે
કે ના હે પાવડો ખેતરમાં પડે એમ કે.
તારે ચૂલા બનાવવાના ખબર નથી?
હા,
પણ કીધું તો કે ખેતરમાં પડે એમ કહેતા હતા એ તો.
હા કાપાજી, તમારે તમારે પડે પાવડો?
મારે ખેતરમાં જ પડ્યો.
કોઈને ખેતરમાં પડે ગમે તે પડે પાવડો તો લાભ જ પડે. ચૂલા બનાવવાના તો કશો વાંધો નહીં.
અરે એ તો હું જઈને લઈ આવું.
ઓન ખેતરમાં જાય પાવડો લેતા જાય, આપણે જોવું છે પાવડો આજ. હો જાય
હા હું લેતો.
એ ઉભો રે લે. મારો ઓછો નાહી ગયો. તે છોકરાને ખરેખર સમજાવો તમે યાર, આવો સંસ્કાર આલો.
તમે સમજાવો એટલે અમે તો સંસ્કાર હારા જ આલ્યા, પણ તમે હું તમે આટલી ઉંમરે આવો દોઢો કોમ કરો હો. પાવડો લેવા નીકળ્યો તો અમકો પાવડો લેતા આવ્યો ચૂલા બનાવાય અમારે.
એટલે પાવડો મારો હતો ને ઘેર નતો, પણ તમારા છોકરાના ને થોડોક સંસ્કાર આલો.
હા
આટલી ઉંમરે અમાર જેવાને મશ્કરીઓ કરાય એમ. પછી આ નહીં દેખાતું
શું મસ્કરીઓ કરે?
એટલે તમારે ત્યાંનો નંબર આયા આવા?
નંબર આયા એટલે દેખાતું નતું મારા વશે, બરાબર?
બરોબર.
એટલે ભગત કે કે એમ કરો, મારા ભાઈબંધના તો દુકાને જઈને હારા નંબરના ચશ્મા કઢાવી દો. મેં નંબરના ચશ્મા કઢાયા એમ.
એટલે હવે કમ્પ્લીટ દેખાય બધું?
હા, કમ્પ્લીટ દેખાય, પણ તમારો છોકરો રહ્યો ને બેટરી બેટરી કઈ ખીજાવે યાર
હા. ઓહ તારી, હાડો હું ઘેરાડો યાર, ઘેરાડ જઈને ઠપકો આલો પડશે, આવું ના કહેવાય ને યાર.
તાણ.
કશો વાંધો નહીં, હોજે ઘેર આવે એટલે હું એને ઠપકો આલી દઈશ.
હા હા, તો હું તમારા તમારો છોકરો તો એટલા વળી મર્યાદા રાખીને ઠપકો આલો અને બીજો વખત તો થાપ આવું નહીં.
પણ એ નહીં. અને બીજી વાત, આ આ માતાજીનું આટલું મોટું આયોજન, એમાં થોડો ટાઈમ આલો એમ.
હા, ના ના, વાત સાચી. ટાઈમ તો આલીએ જ છીએ ને. રાત્રે આ ઓહળાને આ બધું લગાવ્યું તાણ અમે હતા હાજર.
હા હા, એટલે હવે યાર માતાજીનો પેલો ઉત્સવ છે એટલે બધા ભજન કહેવાનું હાજર રહેજો એમ.
હા, એ તો ના કહેવું પડે.
બરોબર?
હા, એમાં તો પેલા આવશે કોમમાં માતાજીના ચમ ના આવીએ?
હા હા,
આ તો ઠપકો હાલવા આવ્યો એમ. પણ
મેં પાવડો લેવા મેકલો તો તમે પાવડાને ના પાડો યાર, ભલા મોણા આવું ચાલતું હોય?
પણ ભલા ભલા આવું કીધું ને આ થોડો પછી મને ખીચાય એટલે કાર ચડે એટલે પછી તો રેમાન ના આલ્યો. વાંધો ને, હું હમણાં હેતર બાજુ જાય ને એટલે લેતો આવું, બરાબર?
સારું, કશું વાંધો નહીં. અરે હોજે ટાઈમ આવી જજો પાછા.
હા, એ તો ના કહેવું પડે.
એ હારું.
હા, રોડો. હા, મારું બીજું જબર દેખાય લ્યા. વાહ, તારી ચશ્મા હારા શૂટ થઈ ગયા હો મારા ઉપર. હા, જબર જબર. હા,
ઊભો થા.
એ હું ચાલે
કોઈ નહીં.
ચમ આમ ટાટકી લે આટલો વૈકળ આઈને?
અરે રઘુની વાત તો હાજી, ચશ્મા તો આવી ગયા, બેટરી થઈ ગયો આર્યો. આવો, આ હું નાટક કર્યા નવો?
હા, હા, નાટક કરે લે.
આ બેટરી ગયા કર્યા તમે?
ઓ બેટરી ના કઈ લે પેલા તો તું હો ને શાંતિથી વાત કરું, કોમથી આવે બોલ હેડ.
હું કોઈ ગોબરાજી બેઠા કહું ભેગો થતો જઉં.
હા, ઓ
ના ના, ગોબરાજી ની બેટરી બેઠા તો ભેગો થતો જઉં.
બેટરી બેટરી ના કે કિશોર કોમથી આવ્યો ને એની વાત કર.
હા, એટલે સી બેટરી ગયા વેખાઈ ના આવ્યો તું.
એટલે હું બેટરી મારું નામ તું સપે નહીં, સપવાનું નહીં એટલે કહું. હા
હા ને નહીં પડતો હેડો. હું કહું બે શાંતિ હે ને.
હા હા, અમારે તો બીજી તો બધી શાંતિ જ છે.
અને આ બેટરી ક્ષેત્ર મોટામાં જાય ગયો જોગ નહીં,
લે તું કહું બેટરી ના કહે, ખરેખર બેટરી ના કહે. તારું નામ પોડાળો એટલું ઓછું હે? હે
કોઈ વાંધો નહીં અમન તો.
પોડાળો લે તારી હાહુ હાહુ તારે બધા પોડાળીઓ કઈ ખબર હે ને?
આ તે હવે તું જો જાય battery double battery
battery battery ના કે લે, બેટરી ના કે લે.
ઓધરા ઓધરા એટલે હા ના લાકડી ના ઉપર હા ગોબરાજી ગોબરાજી ગોબરાજી
સોનો બનો હજુ કોઈ બેટરી ના કે ને કે તારા હાથ બાથ ભાજી નાખ્યો હોય તો ઉપર હવે આવ્યું બેટરી બેટરી કરતું.
નહીં કહું. લે તમારા ઘેર આવ્યો હું, મોન રાખો થોડું આમ.
એટલે આવ્યો હોય તો કોમથી કહેવાય, બેટરી ચો કહેવાના આવે હ? કોમ હતું ભવું હતું કે હારું કોમ?
આમ હા, લાકડી મેળ દે સાઈડમાં, હું તને કામ કહું છું.
હા બોલો તાણી. હા મેલ દીધી. હા
બે
બેઠો.
બોલો બીજું શાંતિ હે ને?
હા, બીજી શાંતિ જ છે.
અને આ બેટરી જ્યાં વેચતા ના આયા, ચશ્મા ચાંદ ના આયા એમ કહું હું.
ઓહો તારી
લા ચશ્મા ચાંદ ના આયા એમ કહું હું.
ચશ્મા ચાના આયા, હમણાં જ આયા હી, આજે જ લાવ્યો હજુ તો.
આજ
એમાં મારા ઉશે બેટરી બેટરી ક્યાં મંડ્યા જો કે
આ એટલા હજી તો બેટરી નો હજી માં જોડે જ આવી. હા
તાર જોડે આવ્યું. હા, એટલે બીજા કઈ કેવું તારા ઉપર ના કા હમણાં
બીજા નહીં કેવું મારા હવે.
ટોકા ઉપર ને ખરેખર હજુ તો ઓછી એટલી બધી નહીં વાજી, ભાજેલો પડ્યો છે તારો ટોકો જતો રે.
એટલે હે ને માપે રહેવું.
હા, નહીં રહું તો માપે.
એટલે તમે મારા નામે કહો વાયરલ વાયરલ ઓછું કરી નહીં, બરાબર?
એટલે વપડ મારું તો તને હવે તને નામ ખબર પડી ને એટલે જમ.
હા એટલે એટલે તારું નામ હવે મને ખબર પડી હે, એટલે વિચારી લેજે ચો ચો વાયરલ થાય તારું નામ.
હા,
ગામમાં તો થા હા, પણ તારા હગા વાલે બાચી રહે ચેવું ચેવું બેટરી.
ઓહ તારી
હા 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 અલા વાતરા બેટરી જોકી જો આમ
જતો રે તું ખરેખર ફ્રેક્ચર જ થયું છે તારા હાથમાં, ભાજી જા હોય એમ.
ખરેખર થયું છે થયું છે ને ગોબરાજી કહ્યું હમું નહીં આવે એમ.
હા હા, તું જતો રે લ્યા, તું જો ન પાડતો એને પાડી ખાજે, મારું નહીં પાડવાનું.
આ તો મજા કરતો મજા કરતો મજાક કરતો.
મજાક
આપણે ગોબરાજી યાર નામ ભરા દઉં છે.
ના રે ના, હવે જો મેઠીઓ મારવી નહીં, તું જાવ છોડ બોલો. હવે ના આપણા બે વચ્ચે દુશ્મની ચાલુ થઈ ગઈ આજથી ઉપર. હવે
હા એટલા જાઉં બેટરી તાકાત ના જાય છે. લે તું માં એટલી રીતે ઊંધું થઈ જાય બેટરી ચશ્મા બસમાં પૂરી લાય આમ
ચાલ અહીં લે કણ ચામાં પૂડે મારા
બેટરી. આ હમું થતું રે. હા હું આ લાકડી બતાવો નહીં પીવા તો સો તાકાત ચાલો.
હાલ તો લે બે તો ખાઈ રહ્યો મારો છે પાડા.
આ એ મજાકમાં સોરી હતી અને આ સિરિયસ લીધું અમે.
એવું
તમે કીધું દુશ્મની આવી જાઓ દુશ્મની કરવા, દુશ્મની કરી જોવાનું. બેટરી તું કહેતો કે મારે દુશ્મની કરવાની હે તાકાત ઘણી દુશ્મની કરી ચો હેડ્યો.
હવે તો તારો હાથ જ ભાગવાનો.
હા નહીં કરવી
સોનો મનો મારો પાટો બધા ઉપર આવે ને કે
બેટરી. હારે યાર ભાઈ બેટરી આવું યાર, આવું ના કાંઈ થવાનું હોય યાર
એટલે મને તો ફરક જ પડતો નહીં લ્યા.
બેટરી. હા હું કહું જમી લીધું.
હા હા, અમે જમી જ છે. ઉપર કે લે, ઉપર કે હતું બેટરી બેટરી કરે હવે ઉપર કે હવે.
આ તારો તાકાત નહીં લાકડીઓ લઈ આઈ જાય મેદાનમાં ખુલ્લા હાથે તાકાત છે ચશ્મા કાઢીને.
હા ની તો એમ તો પછી ચાહમાં વગર તો તકલીફ પડી જાય મારા વાત કરી છે.
હા એટલે બેટરી ગયા વે ખાઈ ના ભાઈ વેસ્ટ થઈ ને બેટરી. હા જો ગોબરાજી ગોબરા.
અરે આ તું તો થાવ
હા ઓ બાપા
પણ ઉપર લે, હજુ કહું ઉપર.
હવે જઉં છું
હવે ના મકોડાની દવા હરખી કરાવી દીધા.
કહેતો કહેતો એક વાત કહી જઉં.
હું
ઓય બેટરી
ઉપર હવે પણ ઉડાય મારા હોશિયાર ખરેખર તો બધા એક ઉપર એક છૂટાય બેટરી બેટરી કરતા કશો વાંધો નહીં. આજ તો હવે લાકડી હાથમાં લીધી અને મેલ્યું નહીં, ચિયો બેટરી કેવા આવા આવો હળો તારે.
આ મારી નાગનેશ્વરી આ.